Sanand તાલુકામાં બન્યો લૂંટનો બનાવ, વેપારીને છરીના ઘા મારી ચલાવી લૂંટ. સાણંદ શહેરમાં રહેતા અને માણકોલમાં ફરસાણની દુકાન ચલાવતા ભાવિન સુરેશભાઈ સુખડિયા સાથે લૂંટ થયાનો મામલો સામે આવ્યો છે. વેપારી સુરેશભાઈ માણકોલ પોતાની દુકાને રાત્રે 9 વાગ્યાની આસપાસ બંધ કરીને 4 દિવસનો દુકાનનો વકરો અને વેપારીને આપવા માટેના 2,50,000 લઈને ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમની પાછળ એક એક્ટિવામાં ત્રણ લોકો તેમની પાછળ આવતા હતા. વેપારીએ ડોળી ચોકડી પાસે આવેલ પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવેલ, ત્યાં પણ તે એક્ટિવા આવ્યું હતું. ત્યારબાદ વેપારી ત્યાંથી નીકળતા ગોરજ ગામ નજીક અંધારાનો લાભ લઈને એક્ટિવામાં આવેલ ત્રણ લૂંટારુએ વેપારીને ઊભો રાખી હાથમાં રહેલ બેગ છીનવી લીધી હતી. વેપારી બેન છોડવા જતા એક ઇસમે વેપારીના નાક અને હાથ પર છડી વડે વાર કર્યો હતો. ત્યારબાદ પણ વેપારીએ લડત આપતા બીજો ઈસમ નીચે ઉતરી વેપારી સાથે ઝપાઝપી કરી હતી. ત્યારે વેપારીના મોઢામાં એક લૂંટારાની આંગળી આવી જતા વેપારીએ બચવા માટે આંગળી ઉપર બચકું ભરી લીધું હતું, જેમાં તે લૂંટારાની આંગળીનું ટેરવું કપાઈ ગયું હતું. લૂંટારીએ વેપારીના બીજા હાથ પર પણ છરી વડે વાર કરી ભાગી છૂટ્યા હતા. વેપારીના હાથ અને નાક પર કુલ 34 ટાંકા આવ્યા છે. હાલ વેપારી સાણંદની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હાલ પોલીસે અજાણ્યા લૂંટારૂ વિરુદ્ધ ગુનો નોંધી ત્રણેય લૂંટારૂના પેટ્રોલ પંપ પરના સીસીટીવી ફૂટેજ પોલીસે લઈને લૂંટારૂને પકડવાની તજવીજ હાથ ધરી છે. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.